ભાવનગરના વિઠ્ઠલવાડીમાં થયેલ ફાયરિંગનો મામલો, સારવાર દરમિયાન બીજા ભાઈનું પણ મોત નીપજ્યું. ભાવનગરના વિઠ્ઠલવાડીમાં ગત તેર જૂનના રોજ ધોળા દિવસે ફાયરિંગની ઘટના બની હતી, જેમાં બે લોકો ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. એક વ્યક્તિનું મોત થતાં ચકચાર મચી જવા પામી હતી, જ્યારે અન્ય એકને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. હવે સારવાર લઈ રહેલા બીજા ભાઈનું પણ મોત થતાં મામલો હવે ડબલ હત્યાનો બનવા પામ્યો છે. પરિવારે પોલીસ પાસે યોગ્ય કાર્યવાહીની માંગણી કરી છે અને ગુનેગારોને કડક સજા થાય તેવી પણ માંગ કરવામાં આવી છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
આજરોજ ઋતુરાજસિંહ ઝાલા, જે વિઠ્ઠલવાડીમાં પહેલા એક મર્ડર થઈ ગયું કુલદીપસિંહ ઝાલા એમની સાથે હતા અને એમનું આજે એમનું પણ દેહાંત થઈ ગયું. એ એટલે એ બાબતે એ કેસની તપાસ યોગ્ય થાય અને પ્રોપર થાય, ક્યાંય કોઈ બચી ન જાય, ક્યાંય કોઈ છૂટી ન જાય, એ માટેથી આજે અમે રજૂઆત કરવા આવ્યા હતા. અને એ બાબતે સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે સો ટકા યોગ્ય તપાસ અને રજૂઆત થશે. બીજું, સાક્ષીઓની સાથે સાક્ષીઓને ધાક ધમકી આપવાની કોઈ વ્યક્તિ કાંઈ કોઈ કોશિશ કરતું હોય તો એની ઉપર પણ પ્રોપર પગલાં લેવાય એ માટે થઈને સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. એટલે સાહેબે કીધું છે કે જે કાંઈ થતું હશે અને જે પ્રોપર તપાસ થતી હશે એ કરશે અને એ મુજબ કાર્યવાહી કરશે.
ધરમભાઈ, કંઈક માંગ હતી કે આરોપીઓ છે, તેમાં જે આરોપીની દીકરી છે તેનું નામ નથી લખવામાં આવ્યું, તેને પણ ગોળી વાગી હતી. શું રજૂઆત થઈ છે?
અમારી રજૂઆત એટલી જ હતી કે યોગ્ય તપાસ, એમની તપાસ મુજબ જે કાંઈ હોય એ તપાસ મુજબ થવું જોઈએ, કોઈ પણ છૂટી ન જવા જોઈએ. અને જે આ બેન છે એમણે અને જે કોઈ બીજી વસ્તુ છે, અત્યારે સાક્ષીઓને ત્યાં ધાક ધમકાવવાના બે ચાર પ્રશ્નો થયા છે, એટલે એ મુદ્દે અમે રજૂઆત કરવા આવ્યા હતા કે હજી કેસ ચાલુ છે, હજી પ્રોપર તપાસ ચાલુ છે, ત્યાં સુધીમાં જો સાક્ષીઓને ધમકાવવામાં આવતા હોય તો એ વાત વ્યાજબી નહીં. એ બાબતે અહીંયા સાહેબનું ધ્યાન દોરવા આવ્યા હતા અને એમને યોગ્ય રજૂઆત કરવા આવ્યા હતા. બાકી આગળની તપાસ અધિકારીઓ જે કરે જે એમાં આગળ થાય એ.